નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, ખૂબ જ અગત્યની અપડેટ, જે શિક્ષણ સહાયક ભરતી ધોરણ 9થી 12 સરકારી ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓ તેમજ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં જે શિક્ષણ સહાયક ભરતીનું જે જનરલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે, ત્યારબાદ ઉમેદવારો આતુરતાપૂર્વક જે રાહ જોઈ રહ્યા હતા કે DV અને પ્રોવિઝનલ મેરિટ આ બધાનું શેડ્યુલ આપવામાં આવે, તો એને લઈને એક અગત્યની અપડેટ છે, જેના વિશે આજે આપણે વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરીશું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી છે કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને લાઈક કરશો, જેથી કરીને આવનારા આવા તમામ વિડીયોની જે અપડેટ છે એ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. આપણી આ ચેનલ ઉપર શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક માહિતી, શિક્ષણને લગતા વિડીયો જેવી તમામ માહિતી આપણે મૂકતા હોઈએ છીએ, તો અવશ્યથી આપ સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રોને શેર કરશો. તો મિત્રો, જે વિગતે જોઈએ આપણે તો જે રાજ્યમાં આચાર્યો, જૂના શિક્ષકો, અછમેટ ભરતી, જૂના શિક્ષકો અને શિક્ષણ સહાયક તેમજ વિદ્યા સહાયકની જે ભરતીની જાહેરાત આપવામાં આવી હતી, અંતર્ગત જે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્યની ભરતીની 900 જે જગ્યાઓ હતી એના ફોર્મ ભરાઈ ગયેલા, એમાં કુલ 1209 અરજીઓ મળેલી છે, જેનું મેરિટ લિસ્ટ 4/12/24ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને 3/1/25થી 21/2/25 સુધી એનું ઇન્ટરવ્યૂનું આયોજન કરેલું હતું અને ઇન્ટરવ્યૂ પૂર્ણ થયા બાદ જે પસંદગી પામેલ જે ઉમેદવાર મિત્રો છે, ઉમેદવાર એમના નિમણૂક પત્ર આપવામાં આવેલ, જેઓની 17/2/25થી 26/2/25 સુધીમાં શાળામાં હાજર થવાની કાર્યવાહી હાલ ચાલુ છે. ત્યાર પછી જે જૂના શિક્ષકોની જે અપડેટ છે એના વિશે જોઈએ મિત્રો, તો જે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં 2000 અને ઉચ્ચતર માધ્યમિકમાં 2000 એમ કુલ મળીને 4000ની ભરતી જાહેરાત આપવામાં આવેલી હતી, જેનું 12/2 સોરી 12/2/25ના રોજ કુલ જે 4532 અરજીઓ મળેલી તેનું મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરેલું અને સદર જે ઉમેદવારો છે એમના માટે 12/2/2025થી 19/2/2025 દરમિયાન શાળા પસંદગીનો તબક્કો હાલ પૂર્ણ થયો છે અને હવે ટૂંક જ સમયમાં એની અપડેટ છે કે ટૂંક જ સમયમાં એની ફાળવણી અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આગળ જોઈએ તો જે અગત્યનું ધોરણ 9થી 12 જેની આતુરતાથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે એવી શિક્ષણ સહાયક ભરતી. મિત્રો, જે શિક્ષણ સહાયક ભરતી છે એમાં ધોરણ 9થી 12ની સરકારી શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક અને ગ્રાન્ટેડ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માધ્યમિકમાં જે શિક્ષણ સહાયક છે, સરકારી ગ્રાન્ટેડ અને ઉચ્ચતર માધ્યમિકનું જે DV છે એ ક્યારે આવવાનું છે? તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં 1608 અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક 2484, એમ મળીને કુલ 4092 જગ્યાઓની જાહેરાત આપવામાં આવી હતી 25/9/24ના રોજ. સદર જે જાહેરાત છે એ અન્વયે જે સરકારી શાળાઓ છે એના માટે 12,557 તેમજ બિન સરકારી અનુદાનિત જે શાળાઓ છે એના માટે 13,292 અરજીઓ મળેલી અને 7/12/24ના રોજ એનું જીએમએલ જનરલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધિ કરવામાં આવ્યું હતું. તો હવે જે મિત્રો સરકારી ઉચ્ચતર માધ્યમિકની ભરતી માટે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે 10/3, ખાસ મિત્રો, 10/3/2025 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. તેમજ જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટેનું આ જે જનરલ મેરિટ લિસ્ટ છે એ 25/3/25 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે અને એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ પણ કરવામાં આવશે એવું જણાવેલ છે. આ જ રીતે જે માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની જે જાહેરાત આપવામાં આવેલી એ અંતર્ગત જે સરકારી માધ્યમિક શાળાઓમાં 1200 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં 2317, એમ કુલ મળીને જે 3517 શિક્ષણ સહાયકોની ભરતીની જે જાહેરાત આપવામાં આવેલી એમાં 10/10/2024ના રોજ જે ભરતી આપવામાં આવેલી એમાં સરકારી માધ્યમિકમાં 23,486 અરજીઓ મળી હતી અને બિન સરકારી માધ્યમિક શાળાઓ માટે 24,251 અરજીઓ મળેલી, જેનું જીએમએલ જનરલ મેરિટ લિસ્ટ 7/12/24ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. અને એ જોઈએ તો જે મિત્રો આજે છે તો એ જે ભરતી માટેનું આ જે મેરિટ લિસ્ટ છે એમાં 7/12/24ના રોજ પ્રસિદ્ધ કર્યા બાદ સરકારી માધ્યમિક માટે અહીંયા તમારે 15/3/2025 સુધીમાં એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક માટે 30/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને સમગ્ર ભરતી પ્રક્રિયા એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. એ આ હતી અગત્યની અપડેટ. અને ખાસ મિત્રો કે જે આપણે જોઈ શકીએ છીએ કે જે સરકારી ઉચ્ચતર માધ્યમિક સરકારી માધ્યમિક, સરકારી ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક બાદ જે ગ્રાન્ટ ઇન એઇડ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક, આ રીતે જે ક્રમિક ડીવીનું જે સ્કેડ્યુલ આપવામાં આવ્યું છે એના ઉપરથી સ્પષ્ટ છે કે આ જે ભરતી પ્રક્રિયા છે એ આપણે ક્રમિક થવાની છે અને ક્રમિક જ થશે. ક્રમિક થાય તો ઘણા બધા ઉમેદવારોને ફાયદો પણ થશે અને આ ક્રમિક ભરતીના અનુસંધાનમાં ઘણા બધા ઉમેદવારોને લાભ પણ મળશે. તો આ જે શિક્ષણ સહાયક ભરતીનું જે આ સ્કેડ્યુલ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે DV, એમાં પણ પ્રથમ ઉચ્ચતર માધ્યમિક, સરકારી ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક વિભાગ તેમજ ત્યારબાદ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક વિભાગ માટે આવી શકે. અને ત્યારબાદ જે કમ્પ્લીટ થાય 9થી 12ની શિક્ષણ સહાયક ભરતી, ત્યારબાદ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા થાય, જેથી કરીને ક્રમિક ભરતીના અનુસંધાનમાં ઘણા ઉમેદવાર મિત્રોને એનો લાભ મળી શકે. ત્યારબાદ 6થી 8 અને 1થી 5 એ રીતે ભરતી થાય. તો આ જે ઉમેદવાર મિત્રો આતુરતાથી રાહ જોતા હતા એની આ અગત્યની અપડેટ હતી. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો. ચેનલ અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો.